ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો કાલે રાતે ટુર્નામેન્ટ હતી તો એનો વીડિયો પણ મૂકી દીધો છે અને થોડુંક બે મેચ હતા જે રમીને આવી ગયો છું. એટલે રાતે સાડા બારે મેચ પૈતા એ પતીને પછી હવે આવી ગયો હતો. તો આજના દિવસમાં આગળ વધીએ અને બતાવીએ તમને. તમે બધા પણ મજામાં જ હશો. બા પોતાના routine મુજબ હિંચકે બેસી ગયા છે. હવે એક ફકીર હતો ને એ એવું કહેતો હતો કે હે કહી કબ્રસ્તાન murda દફન કરના હૈ, હે કહી કબ્રસ્તાન murda દફન કરતા હૈ. તો આ વાત કોઈ સમજે નહીં, તો એ શું કહેવા માગે છે કંઈ ખબર ન પડે. તો આમ તો એ બાબા આધ્યાત્મિક આધ્યાત્મિક દ્રષ્ટિએ એવું ઘર શોધતા હતા કે જ્યાં જેને કોઈ રાગ મમતા કે એવું કોઈ પણ ફિલિંગ્સ કે કોઈ જાતનું કાંઈ હોય નહીં, અને એવું એક ઘર મળ્યું ને એ ભાઈએ કીધું કે આવી જાઓ, કબ્ર હે કબ્રસ્તાન murda યહાં પર દફન કર દો. તો એ ભાઈ ત્યાં રહેવા માંડ્યા. થોડા દિવસ થયા ને એ જે ઘરના માલિક હતા એ બધા આખું પરિવાર બહાર ગયા ને બહાર ગયા ને એક વખતે બહાર ગયા ને તો આ બાબા સૂતા હતા અને એવામાં ચોર આવ્યા. હવે ચોર આવ્યા એટલે એ તો પછી બધું બાબા એકલા હતા ને ચોર બે ત્રણ હતા, એટલે ઊભા થઈને કંઈ જો કરવા જાય તો ચોર વળી આની ઉપર હુમલો કરે, એટલે એને છાનમુનું ધ્યાન રાખ્યું. પછી ચોર જ્યાં ગયા ને પાછળ પાછળ છાનમુના બાબા ગયા અને એને પછી એક જગ્યાએ ચોરે એ બધું જે ચોરીને ગયા હતા ને એ ખાડો કરીને દાટી દીધું અને પછી ચોર વયા ગયા કે પછી આપણે નિરાતે લઈ લેશું ત્યાંથી. પછી જેવું ઓલા ઘરના બધા લોકો આવ્યા ને એને કીધું, ઓલા કોઈએ કાંઈ પૂછ્યું નહીં કે ભાઈ ચોરી થઈ છે, શું થઈ છે, કોઈ જાતનું નહીં. બધા પોતાના routine જે કામકાજ કરતા હતા એ જ બધા રેગ્યુલર કરતા હતા, કોઈ જાતનો કાંઈ ચહેરા ઉપર હાવભાવ ફેર નહીં. એટલે બાબાને પછી એનાથી ન રહેવાનું ને એટલે એને કીધું કે તમને કાંઈ ફરક નથી પડતો, તમારા ઘરમાં આટલું બધું ચોરી થઈ ગઈ, મેં એનું ધ્યાન રાખ્યું છે કે હાલો તમને બતાવું કે ખજાનો એ એ લોકો ક્યાં દાટી હોય. એટલે ઓલા ભાઈ જે હતા ને એને કીધું કે આ તો કબ્રસ્તાન છે, અમને કાંઈ કોઈ જાતની ફિલિંગ ન હોય, એને જરૂર રહેશે એટલે લઈ ગયા છે. પછી ઓલા ભાઈએ કીધું કે બાબા કબ્રસ્તાન જૂઠા યા murda જૂઠા? એટલે પછી ઓલા બાબાજી રહેવા આવ્યા હતા ને કે murda જૂઠા, કબ્રસ્તાન સચ્ચા. કારણ કે એ લોકોને કાંઈ પડી જ નહોતી, ચોર ચોરી કરીને વહી ગયા તો એ આને કોઈ જાતનો હાવભાવ નહીં, સુખ દુઃખ બધાયમાં સમ રહેવાવાળા. તો આવી એક વાર્તા તમને કહી દીધી, તમારી સાથે શેર કરી દીધી. પ્રેક્ટિકલ નથી, સાંભળવામાં સારી લાગે પણ છતાંય થોડી અઘરી છે, પણ થોડા ઘણા અંશે આ આવી વિપરીત પરિસ્થિતિમાં જો સ્ટેબલ રહેતા હોય તો પછી આપણે થોડી ઘણી વિપરીત પરિસ્થિતિ આવે તો સ્ટેબલ રહી શકીએ. એટલા માટે સક્કરિયા વસ્તુ એવી છે ને, હદે અને હદે, નો હદે તો નો હદે. એમાં
તમને બધાને ફૂટેલા.
ના ભાઈ, એટલે મને કંઈ વાંધો ન આવતો, પણ બાફેલું ખાય ને તો સારું તકલીફ પડી જાય. બે ત્રણ વાર વધારે આટા મારી આવવું પડે, આટા મારવા જવું પડે. હા, ડબલે જ ને, એ તો જાજરું જવું પડે બે વાર, એટલે એવું છે. શીરામાં બહુ વાંધો ન આવે, પણ તોય હાયલું ગયું કાલે. બીજું હું હવ ખુલાસો ખુલાસો રે, જાજુ ન થાય. આવું બધું ફાક્યું પીવી પડે સારું ને, એવું કંઈ પીવાની જરૂર ન પડે એમને આપણે. હા જોજી, અમારે વગર તમારે ફાંકી પીવી પડે, અમારે વગર ફાંકી ફાંકી જેવું કામ થઈ જાય. આવું કંઈક ખાઈ લે તો. કાલ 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 ઉતાર લેવું બધી. હવે છેલ્લો ઘાણવો છે, પૂરો કરી નાખીએ એટલે પછી સરગવો ખાલી થઈ જાય, એટલે પૂરું થઈ જાય, ધ્યાનમાં આવતી બંધ થઈ જાય. અત્યારે ત્યાં નીકળે ને ધ્યાનમાં આવે ને તોય એમ થાય કે આટલી રહી ગઈ ને ઓટલી રહી ગઈ ને ખાલી રહી ગઈ, એવું થાય. ઉહેડો કરી લેવું, બીજું શું હવે એમાં ત્યાં બહુ કંઈ છે નહીં. તો પાણીની મોટર કાઢીને એમાં થોડીક પપ્પાને કમર દુખવા માંડી ને એટલે આજે વળી પાણી પાવાનું કામ મને સોંપવામાં આવ્યું. પણ થયું એવું કે આમાં મને ખબર ન હોય ને, કોકને વધારે ને કોકને ઓછું ને આવું બધું પવાઈ ગયું. હવે એ એક બે દી પાય એટલે પછી આપણને અંદાજ આવી જાય કોને કેટલું પાવાનું. આમાં કેટલા કોણ તરસા હોય એમને ન ખબર હોય ને, વધારે પતા બે ડોલમાં પાછું સિલેક્ટેડ હોય, બેમાં કેમ પૂરું કરવું.
ઉપર ઉપર એમ નો નખાય, તો આમ ફરતું નખાય એટલે છે ને ફરતું પાણી
નાખી દ્યો, લ્યો થઈ ગયું. બસ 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 બસ, એટલું બધું બીજાને નાખી દ્યો,
એમાં નથી નાખવું,
વધે એટલું. ચાલો તો પાણી ઉપર આવવું છે. હમણાં પંદર મહિનો દિવસથી તો બહુ ફૂલ તંગીમાં, છતાંય પાણીએ તંગીમાં રહ્યા, એટલે પછી હવે આવ્યું છે. પણ એ જે ટેવ હોય ને એ ટેવ પ્રમાણે તોય હજી હાલવાનું એ પ્રમાણે ચાલુ છે, એ પ્રમાણે વાપરવાનું કે ન હોય તો એ જરૂરી છે થોડુંક.
ચાલુ છે.
એવી રીતે ટેવ હોય ને તો વાંધો ન આવે, બચાવ કરવો પડે પાણીનો ને વાણીનો. વાણીનો તો આમાં કંઈ બચાવ ન થાય, કારણ કે એ તો ચાલુ જ રહે, પણ પાણીનો કરી નાખી થોડોક. ચાલો તો આજ તો આવા ગરમ ઊંચા પારામાં બરાબર ઘરે આવ્યો ને અને ડેલો ખોલ્યો તો આમાંય આગળ રહ્યો ને ઓલુંય બંધ, બે બાજુ બંધ. તો આવી ગરમીમાં પછી બે બાજુ ભૂલથી છોકરા હોય કે એને બંધ કરી દીધો હોય, પણ એ સમયે આવા તડકામાં બહાર ઊભા હોય એટલે પારો મગજનો જાય, એમ થાય કે હમણાં ફોન કરીને કીધું તો ખરા, એટલે તરત ખોલવા આવ્યા, પણ પછી એમ થાય કે બે ચાર સંભળાવી દઈ, પણ આવા સમયે મૌન રહી જવું બહુ સારી વાત. એટલે ઘડીક વાર મૌન રહી ગયા એટલે ખબર પડી ગઈ કે ભાઈ કોકે બંધ કરી દીધું હશે છોકરાએ. એટલે આમાં એવું હોય, નકર આમાં પછી શું હોય, તડકાના એક તો તપી નહીં હોય તો કહેવાય જાય કે ભાઈ તમને ખબર ન પડે ખુલ્લું રખાય, પણ એ સમયે થોડુંક ઠંડક રાખવી પડે. આ પ્રેક્ટિકલ એક ઉદાહરણ તમને આપું છું, એટલે કાલે તો મારો મેચ હતો એટલે બહુ કંઈ ઝાઝું વ્લોગિંગ ત્યાં પણ થયું નથી, નહોતું થયું, મતલબ બીજું બધું જે હતું એ જ થોડું ઘણું ઉતાર્યું હતું. પણ આજે વિચારું છું આજે બહુ વ્યવસ્થિત રીતે વ્લોગ બનાવીશ, વિડીયો બનાવીશ અને આ સ્ટીક લઈ જઈશ ને બધું બધાને જેટલા બી પ્રેક્ષકો ત્યાંના હશે, રમવાવાળા હશે, બધાને જેટલા બને એટલા મેક્સિમમ કવર કરશું એવી ટ્રાય કરીએ આજના વિડીયોમાં. તો આજે થોડોક વ્યવસ્થિત ને સારો વિડીયો બનશે એવું લાગે છે, એવું ટ્રાય કરવી છે, કારણ કે આજે મારો એક પણ મેચ નથી એટલે આપણે સ્પેશિયલ વ્લોગિંગ માટે જ જવાનું છે. સાથે બાળકોને લેતા જશું એટલે એને પણ થોડુંક entertainment થાય ને એ પણ થોડીક એને પણ જોવું હોય તો એ થોડી વાર ત્યાં રમે. બસ તો આવો પ્લાન છે, સાંજે જોઈએ હવે શું થાય છે એ. ચાલો તો જિંદગીને વર્ણવતો એક પ્રસંગ કહી દઉં. જનરલી તમે સાંભળો હશે, છતાં પણ મને એમ થાય કે હું કીધા વગરનો રહી ન જાઉં એટલે હું કહી દઉં. મેં પણ સાંભળેલો હોય ક્યાંકથી એટલે મને એમ થાય કે ના, ઓલા દુર્યોધન, દુર્યોધન તો નહીં પણ યુધિષ્ઠિરની એક વાત હતી ને કે ભાઈ કુંતી માતાને એક એવું શ્રાપ દઈ દીધો કે હા હું નીચે આવી ગયા લાકડાના કટકા, હા કે સ્ત્રીઓના, તો હું શું કરું, આવ્યું ને બસ. તો તો વાત જાણે એવી હતી કે કંઈક યુધિષ્ઠિરે માં કુંતાને એવો શ્રાપ આપ્યો હતો કે એને એ વાત છુપાવી હતી ને કે કર્ણ એ પાંડવોનો જ સૌથી મોટો ભાઈ છે, એટલે એને કંઈક એવો શ્રાપ આપેલો હતો કે કોઈ પણ સ્ત્રીના સ્ત્રી કોઈ પણ વાત છુપાવી નહીં શકે લાંબો સમય માટે. એટલે જનરલી એવી હોય કે સ્ત્રીઓ એટલા માટે જ કંઈ પણ વાત કરે ને કંઈ પણ વાત નવીન જાણે ને તો એને જ્યાં સુધી કોઈને કહે નહીં ને ત્યાં સુધી પેટમાં દુખે. પેટમાં તો ન દુખે પણ એમ થાય કે લાવો કહી દઉં, કોકને કહી દઉં, મને ખબર છે તો હું હું પણ કહી દઉં કંઈક, બસ તો એવું હોય. તો એક જણો ભીંડો વેચતો હતો અને ભીંડો વેચતો હતો, એનો ભીંડો વેચાઈ ગયો હતો ને તો એ ત્યાં સૂતો હતો ને ત્યાં કોક એક થોડોક બિઝનેસમેન નીકળો ને તો એને કીધું કે ભાઈ તું કેમ હાવ હૂતો છો ભીંડો અને આટલો જ ભીંડો કાં? તો ઓલા ભાઈએ કીધું એ કે બસ મારો બધો વેચાઈ ગયો, હવે આ છેલ્લો કિલો છે એ કોક આવે ને લઈ લે તો ઠીક છે, નકર હું લેતો જઈશ પાછો. તો એ કે આવું કરાય કે તું હજી તો બપોરના અગિયાર વાગ્યા છે, તું આખો દી વેચ તો તારે કેટલો ધંધો થાય, અત્યારે આરામથી સૂઈ ગયો છો, અહીંયા આવું થોડું કરાય. તો એ કે હાલો માનો કે તમે કહો છો એમ હું આખો દિવસ વેચું તો પછી? તો એ કે પછી જાજો ધંધો થાય, પછી ઝાઝા પૈસા કમાય, પછી ભીંડામાંથી બીજા બધા બકાલા બધા વેચવા માંડીને એવી રીતે એમાંથી વધારે પૈસા કમાઈને ખેતર લઈ લે ને ખેતરમાં માણસો રાખી દે. ઓલો કે પછી? એ કે બસ પછી તારે સૂતું રહેવાનું અને માણસો બધાય કામ કરે, તારે એમને બેઠી આવક થાય. તો ઓલો કે ભાઈ આટલી બધી મહેનત કર્યા પછી મારે સૂતું જ રહેવાનું, તો એના કરતાં તો હું અત્યારે સૂતો જ છું મોજથી, નિરાંતે હુવા દે ને ભાઈ સાહેબ.
આમ જોવા જાવ તો વાતય કંઈ ખોટી નહીં, પણ આ તો માણસને હોય ને એવું હોય કે જાજુ મેળવીને પછી શાંતિથી હોય, એમાં જે હોય ને એમાંય માણવાની મજા ભૂલી જાય છે. આ વાક્ય થોડાક શબ્દો ગોઠવા પણ હરખા ગોઠવાઈ ગયા તો સારું લાગ્યું. ચાલો તો આવું છે. હવે આગળ તો આજે કંઈ યાદ આવતું નથી, કંઈ હશે યાદ આવતું હોય છે ને કંઈ બતાવવા જેવું કે કહેવા જેવું હોય છે તો કહી દઈશ. તો હવે આ નકર નહીં તો પછી આજનો વિડીયો આટલો જ રાખશું. તો આજ માટે આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. કંઈ બતાવવા જેવું હોય છે તો કહી દઈશ, નહીં તો સાંજને પાછા નવો વિડીયો બનાવશું. ક્રિકેટ બોક્સ ક્રિકેટનો જે છે એમાં વ્યવસ્થિત રીતે, તો એમાં પાછા તમને ફરી પાછા મળશું. ચાલો તો નહોતું ત્યાં વાપરવાનું નહોતું થતું ને હવે તો વધી પડ્યું તો નળમાં એટલું વધી પડ્યું, ઝાડવાને પાવાની એમાંય ધરાઈ ગયા.